બોલો જયેશભાઈ, મજામાં?
કેમ છો પ્રતિકભાઈ, મજામાં?
આવો, મજામાં મજામાં.
શું ચાલે છે?
આવો, સારું.
બસ શાંતિ અમારે પણ.
બોલો બોલો, કેમ આવવું પડ્યું તમારે?
યુટ્યુબ પર તમારી વિડીયો જોયા હતા અને સારું એવું તમે ઓનલાઈન ફોર્મ ને ભરો છો. મારે પણ વિદ્યા સહાયકમાં ઓનલાઈન ફોર્મ ભરાવવું હતું, એટલે તમારી Visit માટે આવ્યો હતો.
એવું છે એમ?
હા, વિદ્યા સહાયક.
વિદ્યા સાહેબનું ફોર્મ ભરાવો, પેલું કચ્છની પડી સ્પેશિયલ પડી એની એ.
હા, અકસ્માત સ્પેશિયલ તૈયાર કોઈ વિદ્યા સહાયક લેવાનું હતું.
હા હા, બરાબર.
અને તો ત્યાં માટે આ જે એપ્લિકેશન કરવા માટે જ આવ્યો હતો.
એવું છે એમ? તો ડોક્યુમેન્ટ ને બધું ઓરિજિનલ લાયા?
ડોક્યુમેન્ટ બધું ઓરિજિનલ હું લાવેલું છું, મારા ફાઇલમાં બધું લાવેલું.
બધા ઓરિજિનલ ડોક્યુમેન્ટ જોઈશે હો. બધા ડ્રાઈવ સર્ટી, માર્કશીટ, ડિગ્રી, બરાબર, એ બધાનું જોઈશે તમારે.
ઓકે ઓકે, બધું લાવેલું છે પ્રતિકભાઈ.
બધું તમે લાયેલા છો? હા, તો વાંધો નહીં, એ તો ફોર્મ ભરી દઈએ તમારું.
મળી જશે.
બરાબર.
ઓકે, તો પ્રતિકભાઈના ત્યાં આવીને મેં ઓનલાઈન ફોર્મ ભરેલું. વિદ્યા સહાયકની જે કચ્છમાં પડી હતી ત્યાં મેં ઓનલાઈન ફોર્મ ભર્યું હતું ને તેમને સારું એવું સંતોષકારક કામ કરી આપ્યું. બધા ડોક્યુમેન્ટ એમને પોતે સ્કેન કર્યા અને એક એક મને ડોક્યુમેન્ટ બતાવ્યા કે જોઈ લો, ચેક કરી લો. તો સારું એવું એમનું વર્ક છે. તમારે પણ અહીં કામ કરવું હોય તો હું તેમનું એડ્રેસ આપું છું, Swara Online, તારા ડુપ્લેક્સની સામે, સુરક્ષા સોસાયટીમાં મની બાજુમાં. અને આ ઉપરાંત તેમની સેવાઓમાં પાન કાર્ડ, ચૂંટણી કાર્ડ, આધારકાર્ડ, આયુષ્યમાન કાર્ડ એવી વિવિધ પ્રકારની કામગીરી તેઓ કરે છે અને સંતોષકારક કામ કરી આપવામાં આવે છે. તો મારું મંતવ્ય છે કે એકવાર તમે જરૂરથી વિઝિટ કરો. Thank you very much.